Vadodara કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આજે Vadodara પશ્ચિમ વિસ્તારની અલગ અલગ જગ્યાઓ પર તેમના દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. શહેરમાં વરસાદ આવતા પહેલા પ્રી મોન્સૂનની કામગીરીનું પ્લાનિંગ કરી ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓની સાથે રાખી અને કોન્ટ્રાક્ટરો અને સાથે તેમને પણ રાખી પશ્ચિમ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી સૂચનાઓ આપી. ગટર, વરસાદી કાંસ, રોડ વગેરે વસ્તુઓનું વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે તેવી સૂચનાઓ આપી હતી. શહેરમાં આ વખતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની કામગીરી જોઈ લાગી રહ્યું છે કે પહેલા Vadodara શહેરમાં જે ચોમાસા દરમિયાન માર્ગો ઉપર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતું હતું તે સમસ્યા આ વખતે ન સર્જાય તે પ્રકારની કામગીરી તો હાથ ધરવામાં આવી છે.
આજે પશ્ચિમ વિસ્તારમાં સન ફાર્મા રોડ પર પ્યોર બ્લોકનું કામ ચાલે છે. સન ફાર્મા ચાર રસ્તાથી લઈ અને નીલાંબર ચાર રસ્તા સુધી રોડનું કામ ચાલે છે. રોડમાં વાઇડનિંગ કરવાનું છે, કાર્પેટ સિલકોટ કરવાનું છે. ચોમાસાની ઋતુ આવી રહી છે. ચોમાસાની ઋતુ પહેલાં નાગરિકોને તકલીફ ન પડે અને પ્યોર બ્લોકનું કામ પૂર ઝડપે થાય, સારી ક્વોલિટીનું થાય. એવી જ રીતે ભાયલી વિસ્તારમાં ગટર, વરસાદી ગટરના કામો ચાલી રહ્યા છે. ત્યાં જે ટ્રેન્ચિંગ વર્ક થયા બાદ ગ્રાઉટિંગ પુરાણ બરાબર થાય છે કે નહીં અને નાગરિકોને તકલીફ ન પડે અને તંત્ર સ્પીડથી કામ કરે, કોન્ટ્રાક્ટરો પણ સ્પીડથી કામ કરે, એના માટે આજે અમે વિઝિટમાં નીકળ્યા છે. અત્યારે આપણે સન ફાર્મા ચોકડીથી લઈ અને નીલાંબરવાળા રસ્તો કે જે લગભગ 12 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે, નાગરિકોની સુવિધામાં વધારો થનાર છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા પ્રોપર સુપરવિઝન રાખી અને સારી ક્વોલિટીનો રોડ બને એ માટે આજે તમામ અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરોને પણ બોલાયા છે. જે કોઈ નાના મોટા સૂચનો છે એ સૂચનો કરી અને સ્ટ્રિક્ટલી ક્વોલિટી મેન્ટેન થાય અને નાગરિકોના વેરાના જે પૈસા ભરે છે એનું વળતર મળે એ દિશામાં કાર્ય કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. અને આજે આખા વિસ્તારમાં ફરી અને પ્રી મોન્સૂન કામગીરી કેવી છે, જે જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક થયા છે એના પુરાણ બરાબર થાય, જેથી કરીને નાગરિકોને ચોમાસા દરમિયાન તકલીફ ન પડે એ માટેનું આજે આયોજન.
સાહેબ, કોન્ટ્રાક્ટરોને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે તમારા દ્વારા.
આ કોન્ટ્રાક્ટરો આજે માનો કોઈ વરસાદી ગટરનું ઢાંકણું હોય એની ઉપર રેતી નાખી દે અને આખી ચેમ્બર ચોકઅપ થઈ જાય તો એના ખર્ચન જોખમે સાફ કરે, જેથી કરીને વરસાદી પાણી નીકળવામાં સરળતા રહે. એટલે એક જગ્યાએ એવું મળ્યું પણ છે કે વરસાદી ગટર ઉપર રેતીનો ઢગલો નાખી દીધો, આખી ચેમ્બર ફૂલ થઈ ગઈ છે, એટલે તાત્કાલિક ચેમ્બર ખોલાવીને સાફ કરવાના નિર્દેશો પણ આપ્યા છે.
સાહેબ, આ વખતે તમારી કામગીરી જોઈને લાગે છે કે ગયા વર્ષે જેવા દ્રશ્યો આ વખતે નહીં સર્જાય.
એવી આશા રાખીએ કે વરસાદ રિઝનેબલ હોય તો રિઝનેબલ રાહત બી મળવી જોઈએ, પરંતુ જ્યારે બહુ અતિ વરસાદ પડે, માનો કે એક દિવસમાં 17-18 ઇંચ વરસાદ પડે તો વોટર લોગિંગ થાય, પણ વોટર લોગિંગ થાય પણ વહેલી તકે નીકળી જાય અને તમામ કાંસો ફ્લોઈંગ રહે, એમનું વહન ચાલુ રહે અને કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ ના થાય, કોઈ જગ્યાએ બોટલનેક ના થાય, એ દિશામાં કામ કરવા માટે કોર્પોરેશન અધિકારીઓને સૂચના આપી છે. બને ત્યાં સુધી જાતે પર્સનલ વિઝિટ કરી અને કામ સંતોષકારક થયું છે કે નહીં એની પણ ખાતરી કરું છું.